હેલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારિયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે આ વિડીયો બનાવો તો વિડીયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજ સિત્તાવીસ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ. અને હે ને મિત્રો, જોઈ લ્યો, અત્યારે તમને આ મારી પાછળ દેખાય આ બધેમાં હે ને અત્યારે આવડી આપણે આ ચોથી વીણી છે કપાસની. અને આપણે એકથી ત્રણ વીણીનો કપાસ છે ને મિત્રો, આપણે સિત્તાવીસ મણે નીકળી ગયો છે. અને આ ચોથી વીણીનો જોઈએ, આજે આપણે વીણવાનું ચાલુ કર્યું છે, તો જોઈએ હવે કે આ ચોથી વીણીનો આપણે કપાસ કેટલો નીકળે છે. અને અત્યારે હજી આપણે વાડીએ પૂગ્યા છીએ અને થયા છે સવારના આઠ. તો હે ને આઠ વાગ્યા આપણે જો આ બાજુ આ ઠેલિયું અહીં કણ હતી ને, તો આપણે ઠેલિયું લેવા આવ્યા ને કીધું હવે એને તમને આપણો કપા દેખાડી દઉં. અને હે ને જોઈ લ્યો મિત્રો, અત્યારે તમને આપણી પાછળ દેખાતું જ છે, એટલી એટલી છે ને અત્યારે આપણા કપામાં વીણી છે. અને ઉપરથી જોઈને તો મિત્રો ઓછો દેખાય છે, કેમ કે જો આ બધે ડાર્ક છે ને આમ નમી ગયેલા છે ને, એના માટે છે ને આપણે આમાં ઉપરથી જોવામાં છે ને ઓછી વીણી દેખાય છે. પણ હાલ ફેરે જોઈએ આપણે કે આ ચોથી વીણીનો આપણે કપાસ કેટલો નીકળે છે. અને ચોથી વીણી છે ને જોઈ લ્યો મિત્રો, આપણે એટલી એટલી છે, જો આ તમને દેખાય. અને ચો ચોથી વીણી છે ને મિત્રો, જોઈ લ્યો, આ પૂરી થયા પછી પણ તમે જોઈ શકો છો આ બધી ફાલ અત્યારે એમ કે આ બધું નમી ગયેલો રહ્યો ને, આ એક સાઈડ નમી ગયેલો છે ને, એટલે એના હિસાબે ઓછો દેખાય. બાકી જોઈ લ્યો, હજી પછી નવી ફૂટના છે ને મિત્રો, જોઈ લ્યો, હજી આ બધે જીંડવા આવા છે. અને ફાલ ને તમે જોઈ શકો છો, આ જે અગાઉ ફૂટ થઈ ગઈ ને તેમાં અત્યારે ઝીંડવા પણ થઈ ગયા છે. અને આ બાજુ રીતે તમે જોઈ શકો છો, જોઈ લ્યો આ બધે એટલી અત્યારે વીણી તૈયાર છે, બરાબર. હું આમ હવે હે ને આ માઇલો જવડને તમને હે ને દેખાતું પણ જાય, જોઈ લ્યો. અમુક ઠેકાણે આવી રીતના ઓછી ફૂટ છે, બાકી તમને દેખાડે. જો આ બાજુ બધી જુઓ. તો હલો બસ મિત્રો, આ વિડીયો એટલું તે વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધાને જય માતાજી.